હા, બધાય સાથ સહકાર આપજો, થોડા અવાજ આવી જજો. આજ રોજ માણસા ગામની પાવન ભૂમિ પર તમે ને અમે બધાએ ભેળા મળ્યા છીએ ત્યારે ખાસ માં દગાઈ માનો આવો રૂડો અવસર છે, ત્યારે ગુજરાતનું ઘરેણું અને અમારા મોરબી કહેવાય આમ તો કે, અને અમારા વિક્રમસિંહ બાપુ અહીં પધાર્યા છે, ત્યારે ખાસ જણાવવાનું કે આજ કલાકાર તરીકે નહીં પણ એક પ્રેમના તારણે બંધાઈને આવ્યો છું. અને એમાંય વિક્રમસિંહ તો ખબર છે કે મારી કારકિર્દીના અંદર, કારણ કે મોર પીછાથી રળિયામણો હોય, ગીતકાર સારા હોય, સંગીતકાર સારા હોય તો જ આગળ વધી શકાય. એટલે મારી લગભગ 50% એવી કેસેટો હશે, 50% એવા ગીતો હશે કે જેમાં અજયભાઈ વાઘેશ્વરી, અમારો સુનિલભાઈ, વિશાલ, અમારો વિક્રમભાઈ, એટલે મૂળ આ બધા પરિવારનો મારી કારકિર્દીના અંદર ખૂબ સપોર્ટ છે, ખૂબ સાથ સહકાર છે અને એમને મને પોતાનો જાણીને મ્યુઝિક આપ્યું છે. એટલે એ બદલ બધાને વિનંતી કે અમારા અજયભાઈનો આખો પરિવાર છે એમને જોરદાર તાળી વધારી દો. આજે એમના પ્રેમના તાતણે બધાને આવ્યો છું અને આવ્યો છું એટલે ખાલી એમને મારાથી અવાય નહીં. એટલે માતાજીના મંદિરમાં મારા તરફથી 21,001 રૂપિયો, કારણ કે આ પરિવારે મને ઘણું આલ્યું છે. આ 21,000 તો કાંઈ ના કહેવાય, પણ એક મારી એક ભાવના હતી કે માતાજીના મંદિરે 21,001 રૂપિયો, અને કોઈ કલાકાર તરીકે નહીં આવ્યો, કારણ કે મારા આટલા બધા ગીતો તમે સાંભળો છો એના અંદર ખૂબ, એમાં અજયભાઈએ તો મારી શરૂઆતના અંદર મને હજી યાદ છે, કારણ કે હું મોટા થઈને ભૂલી જાય એ બધા એ બીજા, પણ જે ઓરિજિનલ બ્લડમાં હોય ને વિક્રમસિંહ બાપુ એ કદી કોઈ દાડો ભૂલે નહીં. એટલે ખાસ અજયભાઈ વાઘેશ્વરી મારી તમારા હમ કેસેટ આવીને, કારણ કે મારા ગળામાં ખારાશ બહુ આવતી, ત્યારે મને બ્રેડ ખવડાવી ખવડાવી, ચણા ખવડાવી ખવડાવીને મને ખૂબ એમને મારું રાખ્યું છે. હા, કારણ કે સારા કલાકારને નામ બની ગયા પછી બધાએ એના આજુબાજુ ફરતા હોય બધાએ, પણ જ્યારે હું મારી પહેલી કેસેટની વાત કરું, તમારા હમ મને બહુ વાલા લાગો છો, એ વખતે અજયભાઈએ મને પ્રેમથી મોટો કલાકાર હોય એવી રીતે મને ગવડાવ્યું છે. એ બદલ આજના સ્ટેજ ઉપર મારે બોલવું પડે. અને એ વખતે અમારા વિક્રમસિંહ બાપુ પણ અહીંયા આગળ હાજર છે, એ પણ એ સાક્ષીમાં છે. અમારો ભાઈ સુનિલભાઈ, વિશાલ, અમારો વિક્રમભાઈ, આ બધાએ આ પરિવારનો ખૂબ ખૂબ હું આભારી છું. ત્યારે ખાસ અને દગાઈ પરિવાર અહીંયા આગળ છે, દગાઈ આખું યુવક મંડળ છે, એકવાર એમને પણ જોરદાર તાળી વધારી દો, કારણ કે એ લોકોની ખૂબ મહેનત છે. એટલે ખાસ કારણ કે એમની માતાજી દગાઈ માં છે અજયભાઈની, એટલે ખાસ એટલે ગાવું છે કે દુનિયા મારી કોઈ હતી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું એ દાડે મારી દગાઈમાં હતી. એ દુનિયા અમારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું એ દાડે મારી દગાઈમાં હતી. મારું કોઈ નતું એ દાડે દગાઈમાં હતી. જય હો, જય માણસાની દગાઈમાં. હા, મારો દગાઈ પરિવાર. એ વાલા મારા, હે વખાની વેળા રે માં થઈને આઈ, એ મારા દુઃખને દઈ દીધી વિદાઈ. એ વખાની વેળા હે માં થઈને આઈ, અમારા દુઃખને દઈ દીધી વિદાઈ. એ વિક્રમ વેળા જોઈ વેલડે બેઠી હતી સુનીલ, અમારી આબરૂ રાખતી હતી. કોઈ નતું એ દાડે મારી દગાઈમાં આઈ. એ મારું કોઈ નતું એ દાડે દગાઈમાં આઈ માં. જય દગાઈમાં. બાપો બાપો. એ હા જય ભાઈ, આ વાઘેશ્વરી, આ મારો દગાઈ પરિવાર. હા, એ વાલા મારા.